દીર્ઘદર્શક ધર્મીન પટેલ સહિતની ટીમ દ્વારા આ ફિલ્મનું નિર્માણ કરવામાં આવ્યું હતું નમસ્કાર મિત્રો હું છું વિપુલ જાંબુચા અને એ પ્રોડક્શન હાઉસ નું અમારું ફિલ્મ આવી રહ્યું છે વીસ સપ્ટેમ્બરના પ્રતિકાર પ્રતિકાર પ્રથમ અધ્યાય પાર્ટ વન તો આ ફિલ્મ જે છે એ વુમન ઓરિયન્ટેડ ફિલ્મ છે વુમન એમ્પાવરમેન્ટની ફિલ્મ છે અને ફિલ્મમાં લીડ રોલ મમતા સોનીએ કરેલો છે સાથે સાથે અદી ઈરાની જેવા બોલિવૂડના સ્ટાર પણ છે અને પરેશ ભટ્ટ પ્રકાશ મંડોરા નીલ જોશી જુનિયર દિલીપકુમાર ભાવેશ નાયક તૃપ્તિ જાંબુચા મેં પણ રોલ કરેલો છે તો ફિલ્મની કાસ્ટ છે અને ખૂબ સરસ ફિલ્મ બની છે અને તારીખે સપ્ટેમ્બરના રોજ ગુજરાતી સિનેમામાં આવવાની છે ડાયરેક્ટર ફિલ્મના જે છે એ ધર્મીન પટેલ છે ફિલ્મની સ્ટોરી પરેશ ભટ્ટ અને મે વિપુલ જાંબુચાએ લખી છે અને ફિલ્મને ડાયરેક્ટ કરી છે ધર્મીન પટેલે ધર્મીન પટેલ યંગ ડાયરેક્ટર છે અને મ્યુઝિક આપ્યું છે અનવર શેખ અને જીમિત રાજકરે

સરસ મજાની ફિલ્મ પ્રતિકાર રિલીઝ થવા જઈ રહી છે તો સ્ત્રી સશક્તિકરણ ઉપર બનેલી સરસ મજાની ફિલ્મ છે જે ફૂલ ઓફ એન્ટરટેનમેન્ટ થ્રીલ સસ્પેન્સ ટોર્ચર ઘણા બધા આમાં ઇમોશન્સ જોડાયેલા છે એન્ડ તમે લોકો આ ફિલ્મ જોવા જાઓ એવી બધાને નમ્ર વિનંતી